સ્ટેપ એકેડેમી ખેડબ્રહ્માની અંદર મોબાઈલ ફોન રિપેરિંગની તાલીમનો પૂર્ણાહુતિનો કાર્યક્રમ યોજાયો. ખેડબ્રહ્મા સ્ટેપ એકેડેમી દ્વારા બાઇક રિપેરિંગની તાલીમમાં પોશીના, ખેડબ્રહ્મા અને કોટડા તાલુકાના જુદા જુદા ગામોમાંથી ચૌદ યુવાનો દ્વારા આવેદન કરી અને તાલીમ આપવામાં આવી. તેમની તાલીમ આજ રોજ વીસ બાર બે હજાર ચોવીસે પૂર્ણ કરી સમાપન કાર્યક્રમની અંદર મુખ્ય મહેમાન જગદીશભાઈ ભટ્ટ સાહેબ દ્વારા તાલીમાર્થીઓને ઉપયોગી પ્રેરક માર્ગદર્શન આપ્યું. સાથે જ બાઇક રિપેરિંગ ટ્રેનિંગના ટ્રેનર શ્રી વિક્રમભાઈ વાઘેલા દ્વારા તમામ યુવાને ખાસ સૂચન કરેલ કે તમને મારી ગમે સમય જરૂર પડે ત્યારે મારો સંપર્ક કરી શકો છો. સાથે જ મુખ્ય મહેમાન જગદીશભાઈ ભટ્ટ સાહેબે કહેલ કે તાલીમ પૂર્ણ કરી રહેલ છે તે બધા જ પોતાના ક્ષેત્રમાં પ્રામાણિકતાથી કાર્ય કરી ગેરેજમાં ધંધે લાગવું અને ઓફિસ તરફથી કોઈ પણ પ્રકારની જરૂરિયાત પડે તો સંપર્ક કરવો. દ્વારા કહેલ કે યુવાનો રોજગારથી વંચિત હોય છે તો સ્ટેપ એકેડેમી દ્વારા યુવાનોને અલગ અલગ તાલીમ મેળવી પોતાનો સ્વરોજગાર ઊભો કરી શકે છે. તો મારો આગ્રહ છે, તમે આજે તાલીમ પૂર્ણ કરીને ઘરે બીજા યુવા ભાઈઓને આ તાલીમ કેન્દ્ર પર તાલીમ માટે મોકલવા વિનંતી છે. લલિતભાઈ દાવડા સાહેબ, નાયબ ટીડીઓ રતિલાલ દાવડા સાહેબ દ્વારા પણ તાલીમાર્થીઓને જરૂર માર્ગદર્શન આપવામાં આવ્યું અને નીરવ ચાવડા દ્વારા કહેલ કે યુવાધન વ્યસનથી દૂર રહી પોતાના ધંધા રોજગારમાં પ્રગતિ કરે તેવી શુભકામના આવી. સાથે જ બધા યુવાનોને સર્ટિફિકેશન વિતરણ કરવામાં આવેલું. આજના કાર્યક્રમનું સંચાલન નવજીભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં ચાવડા નીરવ, પટેલ પન્નાબેન, જનકભાઈ જોશી, પુષ્પરાજસિંહ ચૌહાણ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવેલ હતો. Bureau report, Chandrashekhar Bhavsar, Khedbrahma.